ઝઘડીયામાં દસ વર્ષની વાળા પર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મમાં બાળકી સાત દિવસ સુધી જીવન માટે ઝૂમ્યા બાદ મૃત્યુ પામી હતી ભરૂચના કાંડની ઘટનાના પડઘા ગુજરાતભરમાં પડ્યા હતા હેવાન વિજય પાસવાન સામે જનાક્રોશ ભોભી ઉઠ્યો છે અને વહેલી તકે તેના ફાંસીના માચડે ચડાવાય તેવી હૈયા વરાળ લોકો રહ્યા છે બીજી તરફ જ્યાં ઝઘડિયા દુષ્કર્મની પીડિતાએ અંતિમ શ્વાસ લીધા હતા ત્યાં જામોદમાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી જેમાં એકોતેર વર્ષની વૃદ્ધા પર પાંત્રીસ વર્ષના શૈલેષ રાઠોડે જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ ફરીથી દુષ્કર્મ ગુજાર્યું હતું ઘટના અંગે ફરિયાદ નોંધાવવાના ગણતરીના કલાકમાં જ આમોદ સ્થાનિક પોલીસ એલસીબીએસઓજીની ટીમોએ ડ્રોન ઉડાવી આરોપીને નજીકના ગામ કેરવાડામાંથી ઝબ્બે કરી લીધો હતો વૃદ્ધને હવસનો હવસનો શિકાર શિકાર બનાવનાર બનાવનાર વૃદ્ધાને નરાધમ શૈલેષ રાઠોડનું આમોદ પોલીસે આજે સરઘસ કાઢ્યું હતું આમોદ પોલીસ મથકેથી પોલીસે તેને ભરબજારમાં લઈ જઈ કેરવાડા અને ઘટના સ્થળે પહોંચી હતી જ્યાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસ દ્વારા કરવામાં આવી પુરાવા એકત્ર રહ્યા હતા આ મોદમાં દુષ્કર્મીનું સરઘસ કાઢવામાં આવતા લોકોએ તેના પર ફિટકાર વરસાવ્યો હતો જ્યારે પોલીસે ગુનેગારોમાં થકી મેસેજ આપ્યો હતો કે કોઈપણ ગુનાને અંજામ આપતા પહેલા ચેતી જજો તમારા હાલ પણ આ આરોપી જેવા જ થશે કાયદો અને પોલીસ કોઈ પણ ગુનેગારને નહીં બગ